મિત્રોને એ જણાવવાનું કે જે રીતે આમ આદમી પાર્ટી માન્ય અરવિંદ કેજરીવાલજી પાર્ટી છે એ નૈતિકતાથી લડી લડી મજબૂતાઈથી દિલ્હીમાં જે પણ પરિણામ આવ્યું છે એને અમે કારણ કે સ્વાભાવિક છે કે લોકતંત્રમાં પ્રજા સર્વત્ર હોય છે પ્રજાનો ચુકાદો સર્વત્ર હોય છે જે પ્રજાએ ચુકાદો આપ્યો છે એ આમ આદમી પાર્ટીના એક એક નેતા ને એક એક કાર્યકર્તા માટે

તમામ લોકો લાગી પડ્યા એને છ છ મહિના સુધી મુખ્યમંત્રીને જેલમાં રાખવાનો ચારે બાજુથી એજન્સીઓથી ખોટા કેસો કરીને ભરાવી દેવાના અને છેલ્લે બાજુ આજુબાજુના જે ઉત્તર પ્રદેશ અને ને દિલ્હીમાં એડ કરવા ખુલ્લા પડી ગયા છે જે પણ પરિણામ આવ્યું આજે અમારા કેટલાક નેતાઓ પણ સ્વાભાવિક છે કે ચૂંટણીઓ પ્રવેશ વર્મા જે અરવિંદજીની સામે જીત્યા છે એ ખુલે આમ પચીસો પચીસો રૂપિયા મહિલાઓને વેચતા હતા ખુલે આમ અને લાઈનો એક એક કિલોમીટરની લાગી હોય અને ચૂંટણી પંચ ની આંખો બંધ હોય આટલું નઠારું ચૂંટણી પંચ હિન્દુસ્તાનમાં અત્યાર સુધી કોઈએ જોયું નથી એટલે આ ચૂંટણી પંચ એલજી નરેન્દ્ર મોદી અને અમિત શાહ જે દિલ્હી પોલીસ અને એની ગુંડાગર્દી એ રીતે આખો ચૂંટણીનો માહોલ આખો બનાવ્યો છે મને પૂરો વિશ્વાસ છે આ વિચારધારા છે અરવિંદ કેજરીવાલજીની જે વિચારધારા દિલ્હીની કામની રાજનીતિ છે જીત થઈ છે દિલ્હીમાં કે જે દિલ્હીને જુઓ કે ભાજપ હવે શું કરશે જેમ ગુજરાતમાં સ્કૂલો હતી સરકાર કબજો બનાવ્યો છે એમ સરકારી જે હોસ્પિટલો બની છે દિલ્હીમાં એને ભાજપ લઈ લેશે આજ કરશે બીજું શું કરશે

વીજળી મોટિક અને ને પણ ખબર પડશે કારણ કે અમે તો ગુજરાત પરેડો થાય દીકરીઓની એના સરઘસો નીકળે અને

તમે જે કલ્યાણકારી કીધું છે કે આમ આદમી ચાલુ રાખશો એ ચાલુ રાખજો પચીસો રૂપિયા મહિલાને તમે કરી દેજો

ચૂંટણીઓ હોય એમાં ક્યારે પોલિટિકલ જે રાજનેતા છે જે રાજ સેવા કરવા માટે આવ્યા છે એ ચૂંટણીમાં એને કોઈ આ એક પ્રકૃતિ નિયમ તમે વોટ શેરની જે વાત કરી કે આમ અત્યારે દિલ્હી નો વોટ શેર ભાજપની પક્ષ કરતા ભાજપની વિરુદ્ધની પક્ષનો વધારે છે અમારો વોટ શેર આમ આદમી પાર્ટીનો ઘટ્યો છે એની અમે એનાલિસિસ કરીશું ક્યાં કચાસ રહી ક્યાં એનો રિવ્યુ કરવા અત્યારે હજી એના ઉપર મારે ટિપ્પણી એટલા માટે નહીં તો કમ્પ્લીટલી રોજાન આવી રહ્યા છે ટકાવારીઓ બધી આવી રહી છે પણ એટલું ચોક્કસ કહીશ કે ભાજપ છે એનો તાનાશાહી નો રાજ જે જે વ્યક્તિઓએ રોલ ભજવ્યો છે કોંગ્રેસ પક્ષ વર્ષો જીરો માં ચાલ્યો છે પાંચ છ થી વધારે મત નથી કે ગુજરાતમાં અમે પ્રથમ વખત લડ્યા ને તો એ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર તો તમે એક એક પણ કહેવાય તમારી પાંચ દસ સીટ પણ કહેવાય પણ આ રીતે તમે મને લાગે છે કે પણ વિચારવાની જરૂર નથી કોંગ્રેસે પણ વિચારવાની

રહીએ એવું અમે અ કોશિશ કરીશું અને પ્રજાના કામો ભાજપ કરે અમારું કહેવાનું મતલબ એટલું જ છે એણે જે વાયદાઓ કર્યા છે ગુજરાતમાં જેમ ઠેંગો બતાવ્યો છે પ્રજાને એવો ઠેંગો ન બતાવે ગરીબોને લૂંટે નહીં ગરીબોની વીજળી મોગી ન કરે ગરીબોને શિક્ષણ મોઘું ન કરે અને સારામાં સારી કામની રાજનીતિ જે કેન્દ્રીવાજી જે કરતા હતા એ કામની રાજનીતિને આગળ વધારે એવી અમારી અપેક્ષા પણ છે